સુરત શહેર DCP ઝોનના DCP સાહેબ દ્વારા ફૂટ પેટ્રોલિંગ સાથે જ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરે કરવામાં આવ્યું સરપ્રાઇઝ ચેકિંગ. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ઝોન 6 DCP શ્રી રાજેશ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું ફૂટ પેટ્રોલિંગ સાથે જ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરે કરવામાં આવ્યું સરપ્રાઇઝ ચેકિંગ.
સુરત શહેરના પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સિનિયર ઓફિસરો અને છે કે લોકલ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને અધિકારીઓ તરફથી અવારનવાર પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. કોમ્બિંગની કાર્યવાહી કરવાનો આશય એ છે કે જે વિસ્તારમાં લાગતું હોય કે એમાં ક્રિમિનલ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ વધારે હોય, એમાં એમને આઈડેન્ટિફાઈ કરવાના, એમના ઘરે કોઈ પ્રતિબંધિત ચીજવસ્તુ મળી આવે તો એ અનુસંધાને કાયદા અનુસાર કાર્યવાહી કરવાની અને એક એન્ટી સોશિયલ એલિમેન્ટ અને ક્રિમિનલ જે એલિમેન્ટ હોય એમનામાં એક મેસેજ જાય કે પોલીસ એક વ્યવસ્થિત મજબૂતાઈથી કામ કરી રહી છે અને સારા નાગરિકોમાં પણ એક મેસેજ જાય, એમને એક પોઝિટિવ એક એમાં મેસેજ જાય કે પોલીસની પ્રેઝન્સ છે. એ અનુસંધાને આજે સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુડા આવાસમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સચિન પોલીસ સ્ટેશન સિવાય સચિન જીઆઈડીસી, ડિંડોલી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પણ અધિકારી અને કર્મચારીઓ આ કોમ્બિંગની કાર્યવાહીમાં જોડાયા છે.